છેલ્લા કેટલાય સમયથી વડોદરા શહેરમાં વાહન ચોરીની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સીસીટીવી અને ટેકનોલોજી સોર્સના આધારે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક ઇસમને ઝડપી પાડ્યો છે અને 13 વાહન ચોરીના કેસોનો ઉકેલ લાવ્યો છે. વડોદરા શહેરમાં દિવસે ને દિવસે વાહન ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા એક ઇસમને દબોચી લેવામાં આવ્યો છે અને 31 જેટલી મોટરસાયકલ ચોરીનો ભેદ પણ ઉકેલી લીધો છે. વડોદરા શહેરમાં ચોરી કરવા આવેલા એક ઈસમને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનોલોજી સર્વેલન્સના મારફતે વોચ રાખીને ઝડપી પાડ્યો છે, જેમાં વાહન ચોર અરવિંદ જયંતિભાઈ વ્યાસને શંકાસ્પદ રીતે ગતિવિધિઓ જોઈને પોલીસે તેને દબોચી લીધો છે. વડોદરાના હરણી વિસ્તારમાં મોટરસાયકલ સાથે પસાર થતા અરવિંદને પોલીસે ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. 31 મોટરસાયકલ ચોરીનો ભેદ પણ ઉકેલી દીધો છે, જે પૈકી 17 મોટરસાયકલ તેને પંચમહાલ જિલ્લામાં વેચી હતી. પોલીસે આ અંગે વધુ પૂછપરછ માટે મોટરસાયકલ કબજે લેવા માટે તજવીજ હાથ ધરી છે.
આજે 31 ડિસેમ્બર 2024ના રોજ આપના સમક્ષ વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવેલ એક major motorcycle theft detection case બાબતે ડિટેલ આપવા માંગીએ છીએ. આજે તમારા સમક્ષ આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ, ઉંમર વર્ષ 56, પ્રવાસી કેરળ, ડિસ્ટ્રિક્ટ અમરેલી હાજર છે અને એમના દ્વારા ચોરી કરવામાં આવેલ 31 મોટરસાયકલ પણ તમારા સમક્ષ રજૂ છે. આ આરોપી 2 દિવસ પહેલા આપણે શંકાસ્પદ હાલતમાં વડોદરા શહેરમાંથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, એના ટીમ એમના લઈ આવી હતી. પૂછપરછ દરમિયાન કેટલાક મોટરસાયકલ અંગે, ચોરી અંગે એમના પાસેથી માહિતી મળી છે. આના આધારે 30 તારીખે એમને અટક કરી છે. અત્યાર સુધી વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ચોરી થયેલા અને તે પછી અબાન્ડન થયેલા 17 મોટરસાયકલો અને 13 મોટરસાયકલ એવા જે ચોરી કરીને પંચમહાલ જિલ્લા અને અલીરાજપુર મધ્યપ્રદેશમાં જે વેચાણ કર્યા પછી એમના પાસેથી, જેમના પાસે મોટરસાયકલ હતી એમના પાસેથી રજૂ કરી છે, રિકવરી થયું છે અને એક મોટરસાયકલ અત્યારે એના ચોરી અંગે, ઓનરશિપ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. એમ કુલ 31 મોટરસાયકલ એમના પાસેથી ચોરી થયેલા મોટરસાયકલોને કબજા લેવામાં આવી છે. ચોર ચોરી કરનાર જે ઈસમ છે, આ ક્રિમિનલ એન્ટિસિડન્ટ ધરાવે છે. મૂળ ડિસ્ટ્રિક્ટ અમરેલીના અને લગભગ એમના વિરુદ્ધમાં 50 ક્રિમિનલ કેસો દાખલ છે, જેમાં બનાસકાંઠા, અમદાવાદ સિટી, સુરત, દાહોદ અને પંચમહાલ જિલ્લાના કેસોની સમાવેશ થાય છે. વર્ષ 2018માં આરોપીને એક ચોરીના કેસમાં કન્વિક્શન પણ થયું છે અને આરોપી 2 વર્ષ સુધી પંચમહાલ અને વડોદરા જેલમાં આપણા સજા પણ કાપી છે. ખાસ કરીને એમને મોડસ ઓપરેન્ડી આ રીતે રહ્યું છે કે હીરો સ્પ્લેન્ડર અને હીરો પેશન મોટરસાઇકલને ટાર્ગેટ કરે છે. શહેરના જુદા જુદા વિસ્તારના જે પાર્કિંગ લોટ છે આના સર્વે કરે અને જેમના ચાવી ખોલીને ચોરી કરી શકતો હોય એવા મોટરસાઇકલ ઉપાડી લે અને ઝડપથી એના પેટ્રોલ એક્ઝોસ્ટ થઈ જાય તો નજીકના કોઈ વિસ્તારમાં અબાન્ડન કરીને જગા છોડી દે છે. એ તો પેટ્રોલ હોય તો અને પંચમહાલ જિલ્લા અને અલીગઢ, અલીરાજપુર, મધ્યપ્રદેશમાં જઈને સસ્તામાં વેચી નાખે છે.